હિંમતનગરની હાથમતી નદીમાં પૂર, પુલિયા પરથી પસાર થતો નંદી તણાયો. હિંમતનગરમાં ઉપરવાસમાં થયેલા ભારે વરસાદના કારણે હિંમતનગરની હાથમતી નદીમાં પાણીનું સ્તર ભયજનક સપાટી વટાવી ગયું છે. પુલિયા પરથી પાણી ફરી વળતા અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. આ દરમિયાન એક આઘાતજનક ઘટના સામે આવી છે, જેમાં પુલિયા પરથી પસાર થતો એક નંદી પાણીના તેજ પ્રવાહમાં તણાઈ ગયો હતો. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. નદીમાં પાણીની સપાટી વધતા તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. નદી કિનારાના ગામોમાં રહેતા લોકોને સુરક્ષિત સ્થળે ખસી જવા માટે અપીલ પણ કરવામાં આવી છે. સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા બચાવ અને રાહત કામગીરી માટે ટીમોને તૈનાત કરવામાં આવી છે. હજુ પણ વરસાદનું જોર યથાવત રહેવાની શક્યતા છે, જે કારણે નદીમાં પાણીનો પ્રવાહ વધુ વધી શકે છે. તંત્રે લોકોને નદી કિનારાથી દૂર રહેવા અને બિનજરૂરી અવરજવર ટાળવા માટે તાકીદ કરી છે. ઉપરાંત માર્ગો પર ભરાયેલ પાણીમાં વાહન ચલાવતી વખતે પણ સાવચેતી રાખવાની અપીલ કરવામાં આવી છે. અહેવાલ રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.